જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ wagonr gadi જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી વાળો. મારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત કરવાની હોય તો આપણે જાહેરાત કરી આપીશું, વિડીયો બનાવશું. તેનો કોઈ આપણે ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં જાહેરાત કરીએ છીએ. તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તેના પર બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી. બે હજાર ને બારના મોડલની આ wagonr gadi છે. ફ્યુલ વિશે જણાવું તો પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. ગાડીનો વીમો ચાલુ છે એવું ગાડીના માલિક જણાવે છે. ઓનર જણાવું, આ ગાડીના ઓનર ચાર ઓનર છે. સુધીમાં આ ગાડી ત્યાંસી હજાર કિલોમીટર ફરેલી છે. કિંમત બે લાખ ચાલીસ હજાર અંદાજિત છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને જામ જોધપુર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, કન્ડિશનની ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર ચોરાણું નવ સત્તાણું પચીસ ચાર એંસી આ ગાડીવાળા ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. જ્યારે પણ તમે ગાડી જોવા જાઓ તો ભાઈનો કોન્ટેક કર્યા વિના ન જતા. જો ગાડી વેચાઈ ગઈ છે તો તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટાયર પણ સારા છે.
ફૂલ.
જવાબદારી સાથે આ wagonr gadi વેચવાની છે. ટીપટોપ કન્ડિશન છે, એમાં બીજો કોઈ ફોલ્ટ જોવા નહીં મળે.
જવાબદારી
જવાબદારી સાથે, ગેરંટી સાથે વેચવાની.